હાલો, મરચા વાલોર ભીંડો.
મરચાનું ભાવ કાકા?
મરચા લઈ જાઓ કાકા, જો આમ તમે જો આમ તીખા મરચા હો, તીખા. આમ જો તમે, અરે શેકીન ખાવાના, શેકીન, અને આમાં શેકીન પછી મીઠું ભરીને, અને જો તમે અને વટાણા વટાણા ફુલાવર આરે વટાણા નાખો ને મજા કરો.
ક્યાંનું વાવતર?
આ લગભગ છે ને મસો નથી, ના ના, હવે આ બેડી.
ઈ નો ફાર્મ કાકા.
તો ટમેટા લઈ જાઓ, ટમેટા ટમેટા, જો ટમેટા, હા હા, સસ્તા ને સારા ટમેટા ટમેટા. હા, 10 ના 250, 10 ના 250, 10 ના 250. એમ નહીં, વારી ઘડીએ તો એમ નહીં, આ તમારા ઘરના લેવા આવે છે, કેમ તમે આવ્યા?
મારે મહેમાન આવ્યા.
મહેમાન નથી આવ્યા, પણ કાંઈક ગાડી સિફ્ટીમાં આવેલી છે.
હોય જ ને, સિફ્ટી હોય જ
તમે મારી ઘરે ભાઠે નથી ભરાણો ને? આ કારણ કે ભાઠે ભરાણો છો આ બધું.
એવું હે.
હા, નકર કે આજ જો વારું નહીં થાય કે બકાલું નહીં વેચાઈ જાય ને તો વારું નહીં થાય, એટલે હું આજ ભાઠે જ ભરાણો.
બધું લઈ લો બસ, કેવા બધુંય.
એમ નથી ને? કાલ તો મારે લુગડા હોતા ધોવા પડ્યા, તમારે એવું તો નથી ને? એમ નહીં, તમે તો આ બાજુ રહ્યો ને?
હા.
તો ઓલો પરમદી પોતું કરતા જ ઘરમાં ઈ? હા, તો તો આપણે બે ભાઈ પાછે ભરાઈ ગયા. ભાઈ ભાઈ, લઈ જાઓ લઈ જાઓ, કાંઈ વાંધો નહીં, તમારું એક પાછી નથી જોતા, લઈ જાઓ. મારે કોઈને દુખ્ય માણસ, દુખ્ય માણસ, દુખ્ય માણસ છે, કાંઈ વાંધો નહીં, લઈ જાઓ લઈ જાઓ. હા.
એને કેવું ભાઈ?
ના ના, નો કહેવાય. સોરીના સાર ફેરા ફરીને આવ્યો હોય ને પછી તો હાંસવો પડે ભાઈ.
ખોટું કરવું કેમ થાય?
ના, નો કરાય, નો કરાય.
હે?
નો કરાય, ધંધે લાગી જાય ભાઈ.
હોય તો બીજું.
અરે બીજું કોઈ આ ઉંમરે દે નહીં ને. હા, હા, હા. ઓલા શામભાઈ ને એમ જ છે.
હે?
હા, શામભાઈ ને એમ છે. ઘરના એ કાંઈ રાંધવાનું બનાવ્યું નહીં, પછી બાઈને કેવું પડ્યું, બાપુ સેવલા ખાઈને આવી, પણ ઓલી વાઈટ સોઈટી હતી ને અહીંયા ભૂસે, ત્યારે તમારે જેવા ભાઈ સમજુ જોઈ ગયા કે આ તો ઓલા દીવાની ઓલીમાં આંગળી બોરીને નીકળ્યા બાઈને, એવું બધું થયું. કાંઈ વાંધો નહીં, હું પોતા બોતા કરું, આપણે એવું કાંઈ નહીં, કચરા પોતા કરી.
કોઈ ન હોય ને જોતો જાવ.
ના ના, કોઈને કહેવાય નહીં. આ બધા પૈણે છે ને, પૈણવા દેવાય, ગાંઠને હરખે ચડાવાય. કરો કરો, કાંઈ વાંધો નહીં. અરે બકાલું બકાલું બકાલું, ચાલો ભીંડો લઈ જાઓ, ગુવા લઈ જાઓ, ગુવાર છે ને ઈનો લેવા આવતા. ટમેટા લઈ જાઓ, ગાડી બાડી બાપુની પાડી દેતા નહીં. ચાલો બટેટા બટેટા, ભજીયા બનાવવાનો આનંદ કરો.
બસ, હવે
કોબીજ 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 કોબીજ, 10 નો દડો, 10 નો, ધીરુભાઈ નું સ્પેશિયલ કોબીજ હો. હા હા.
ભૂતવાડિયાનું.
હા, કાંઈ વાંધો નહીં. તો હવે આપણે મળશું પછી. તો કાંઈ નથી લઈ જાવ એમ ને?
આપણને જોવા જ આવ્યું છે.
કાંઈ વાંધો નહીં.
બકાલું સાઈડમાં.
બીજું કાંઈ નહીં, તમે છેતરવા આવ્યા હતા, અહીંયા કઢી બનાવવાનો પ્લાન હતો, મને બધી ખબર. તો જ ન લઈ જાવ ને, આ બધું મને પૂછવા જાય તમે સ્પેશિયલ.
મને કીધું તું શું શું આઈટમ છે કે.
ખાલી જોવા જ આવ્યા.
અત્યારે લિસ્ટ બનાવાયું.
એમ નહીં, આપણે કુંવારા હતા તો ભોયનું સીધું કામ કરતા.
કોઈનું નહીં.
અને અત્યારે સીધા ભેગું ફળ બધાનું પેલા એનું.
બધાનું કરવું પડે.
હા ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં. હાલો હાલો બકાલું બકાલું બકાલું, ચાલો ભીંડો લઈ જાઓ, ગુવા લઈ જાઓ, ગુવાર છે ને ઈનો લેવા આવતા. ટમેટા લઈ જાઓ, ગાડી બાડી બાપુની પાડી દેતા નહીં. ચાલો બટેટા બટેટા, ભજીયા બનાવવાનો આનંદ કરો.
બસ, હવે.